જય દ્વારકાધીશ બધાના મિત્રોને, કેમ છો બધા મજામાં? અને આપણે જો આજે આ શિંગડાવાળું આપણે વસુંધરાનું ટ્રેક્ટર છે, એને આપણે ફૂલ્લી ઇલેક્ટ્રિકમાં એને કન્વર્ટ કરવાનું છે. જોઈએ આપણે સક્સેસ થાય કે નહીં. આપણે એને સાતસો પચાસ વોલ્ટની મોટર છે ને ડીસી મગાવી લીધી છે. અડતાલીસ વોલ્ટ સાતસો પચાસ વોલ્ટની મોટર મગાવી છે. જો આ મોટર છે, આપણે મોટરને અહીંયા ફિટિંગ કરવાની છે. પછી અહીંથી રિમોટ પટ્ટી લાગશે. તો આપણે પહેલાં એનું ફિટિંગ કમ્પ્લીટ કરી લઈએ. આપણે આનું કમ્પ્લીટ વેલ્ડિંગ કરી લઈ. અહીંયા આપણે પતરું ચોંટાડી દે એટલે એના માથે મોટર ફિટ થઈ જશે. હવે ભાઈ ફાઇનલી આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે અહીં મોટર ફિટિંગ કરી છે, નીચે રિમોટ ગયો અને અહીં વાયરિંગ સાયરિંગ બધું અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયું છે. હજી આ કંટ્રોલર ને બધું આમ ટૂંકમાં છે ને ટેસ્ટ ડ્રાઈવ લઈને પછી ફિટિંગ કરવાનું છે. અને આપણે અહીં બેટરી મૂકવાની છે. બેટરી આપણે છે ને ઈ બાઇક છે સ્કૂટી, એની કાઢી લીધી છે, અડતાલીસ વોલ્ટની છે. અને આપણે અહીં ફિટિંગ કરવી છે. તો ચાલો આપણે પહેલાં ફિટિંગ કરી અને પછી આપણે આની ટેસ્ટ ડ્રાઈવ લઈ, શું થાય, સક્સેસ થાય કે નહીં પછી જોઈ. તો ફાઇનલી આપણે અહીંયા બેટરી લગાવી દીધી છે અને આપણે નાનકડા એવા સોકેટ બનાવી દીધા અને વાયરિંગ બધું ખુલ્લું જ છે, આમનું કંઈ ફિટિંગ કર્યું નથી, જુગાડબંધી રાખ્યું છે. હવે આપણે આની ટેસ્ટ ડ્રિંગ ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે. તો ચાલો આપણે એનો આપણે છે ને લીવર આપણે અહીં રાખ્યું છે, એક્સેલેટર. પહેલાં તો આપણે આને ફ્રી કરી દઈએ. પહેલાં આપણે આને ફ્રી કરી દઈએ એટલે ગેરમાં ન હોય. હવે આપણે અમને ધીરેથી એક્સેલેટર આપશું. અરે એ તો ચલ રહી હે, વેરી ગુડ. હજી ગેરમાં છે. હાલો હાલો, એ તો સક આ તો સક્સેસ થઈ ગયું ભાઈ. આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. સ્પીડ વધારીએ આપણે, કેટલી સ્પીડ ફરે જો ભાઈ, આવી રીતના એટલી સ્પીડમાં હાલે છે. હવે આપણે આને છે ને ટેસ્ટ ડ્રાઈવ લઈ રનિંગ કરાવી. અહીંયા આપણે એનો ગેર છે ટ્રેક્ટરનો, એ તો હાલતું થાય ભાઈ. અરે યાર, કંઈ બેટરી બેટરી પડી ના જાય ધ્યાન રાખવું છે આપણે આમાં. હાલો હતો ભાઈ કમ્પ્લીટ.
બસ સ્ટોપ કરી, હવે રિવર્સ મારી, રિવર્સ ચેક કરી હવે. ચલો, આ રિવર્સ પડી ગયો છે. હવે આપણે છે ને ઓલા હાથીને ધક્કો મારવાનો હોય, ટ્રાય કરવી છે. આ નાખ્યું ગેરમાં અને એક્સેલેટર આપ્યું. આપણે ધીરે ધીરે છે ને આગળ અડાડી બમ્પર, ધક્કો મારવાની ટ્રાય કરી, કેટલો તાકાત છે ચેક થઈ જાય. હમ ધક્કો નથી મારી શકતું, શું પ્રોબ્લેમ આવે છે? પટ્ટી સ્લીપ મારે છે અહીંથી. તો એના માટે આપણે છે ને પટ્ટી તો સ્લીપ મારી જાય, ફૂલ ટાઈટ જ છે તો એ સ્લીપ મારે છે. તો આપણે અહીં ચેન દાતી કરવી જોશે મારા ખ્યાલથી મુજબ. તો આપણે હવે આને ખોલી નાખી અને ચેન દાતી કરી. ભાઈ જો આપણે છે ને ચેન બેન બધું કમ્પ્લીટ કરી લીધું હે. જો આવી રીતના ચેન દાતી કમ્પ્લીટ ફિટ કરી, એટલે હવે અહીંથી છે ને ઓલી આપણે રિબોટ પટ્ટી હતી ને સ્લીપ મારી જતી હતી, આ હવે સ્લીપ ખાવાની કંઈ શક્યતા નથી. હવે ટૂંકમાં છે ને કાં મોટર દબાઈ જાય અને કાં તો ટાયર ઉપર છે, બાકી હવે ઊભું રહેવાનું નથી. આપણે ડાયરેક્ટ હવે ખેતરમાં ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે, કેવું હાલે આપણે જોઈ ચેક કરી. મિત્રો તો આપણો ઇલેક્ટ્રિક ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે અહીં ચેન દાતી કરી નાખી છે. જો આવી રીતના હાલે છે, થોડીક સ્પીડ ઓછી પડે છે અત્યારે, થોડુંક લીવરે ઓછું, લીવર ફૂલ કરતો એટલી સ્પીડ આવે છે, મેક્સિમમ સ્પીડ એટલી છે અત્યારે. આથી વધારે વગાડવું હોય ને તો નથી ભાગતું, થોડીક ઓછી પડે, થોડીક વધારે હોય ને સ્પીડ તો સારું. થોડીક હજી એવું લાગે તો ચેન દાતી આપણે ચેન્જ કરવી જોશે, પણ અત્યારે કમ્પ્લીટ હાલે છે અને તાકાત પણ સારી છે. કદાચ વધારે વજન દઈ ને તો ટાયર ફરવા માંડે, પણ મોટર હજી દબાતી નથી, એટલે બહુ સારું કહેવાય. તો આપણે ડબલમાં ટ્રાય કરી. ટાયરો ફરે છે, એટલા ફરે ટાયરો, મોટર નથી દબાતી, એટલે એની તાકાત સારી કહેવાય. શું કહે ભાઈ, મજા આવે?
અવાજ ના આવે ભાઈ.
અવાજ ના આવે ખોટો, ધીરે ધીરે આવે ખાલી.
તો આપણું આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર તમને કેવું લાગ્યું જરા કોમેન્ટમાં જણાવજો, અને આવા જ ખેતીવાડીને લગતા કોઈ પણ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જવા દે શૂટ, હજી વાક્ય.